કેમ છો તમે બધા? મજામાં જ હશો? ન મજામાં તો આપણો બ્લોગ જોતા જાઓ, મજામાં આવી આવે. આપણે આઈટીઆઈ જવા માટે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. કાંઈક કચરામાં ગોતે છે સોનું બોનું, તમને એ ભાઈ ચડી જાય ને તો સારું છે.
તમે મળ્યા છો મુજને તો નસીબના જોર.
ઓ તમે મારા, હું તમારો, રેજો થઈ દિલનો ધબકારો.
તમે મારા, હું તમારી, રેજો શ્વાસ.
એમની સ્કૂલ હે ડ્રીમ, બધાનું ડ્રીમમાં સપનું હોય, તમે જોઈ શકો છો. આવ્યા છે, તમે જોઈ શકો. આ અમારા ગામનો પુલ છે. અહીંથી એક જગ્યાએ પોરબંદર ને એક જગ્યાએ જામનગર જવાય છે. આવી ગયા છે, તમે જોઈ શકો છો. આઈટીઆઈ અંદર જવા માટે નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. આ અમારો ગેટ છે આઈટીઆઈ અંદર જવાનો. અમારે આજે અમારા ક્લાસમાં જવાનું છે ફિટરના છે, એટલે અહીંયા લગભગ કોઈ આવ્યું નથી, રૂમ બંધ છે, તમે જોવો. આઈટીઆઈથી છૂટી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આમ તમને દેખાય નહીં, કારણ કે આ અમારા ગામનો રિવરફ્રન્ટ છે. તમે જોઈ શકો છો, આ અમારા દાદાની દુકાન છે. પાછા રખડા વયા જાય, પાછા ઘરે જઈશું. તમે જોઈ શકો છો, હુવા એવા છે, તમે જોઈ શકો છો. 11 વાગી ગયા છે, હવે સુઈ જાય, નકર હવામાં ઉઠાતું નથી. આઈટીઆઈ જવાનું હોય ને.